સો હેલો, કેમ છો? મજામાં? આજના વિડીયોમાં સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં મારી પાસે સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે, સસ્તી, સારી, લેવા લાયક, પછી સારી, સુંદર અને ઓછી કિંમતમાં વ્યાજબી ભાવે. જો કોઈને ગાડી ખરીદવી હોય તો અમારી ચેનલમાં આવજો. આજના વિડીયોમાં તમારા માટે બહુ સમય પછી સારી સારી ગાડીઓ ખરીદવા માટે લાવ્યો છું. આજે મારી પાસે અલગ અલગ પ્રકારની અને સસ્તી, સારી, બેસ્ટ ગાડીઓ આવી છે, તો તમને બતાવવા જઈ રહ્યો છું. અને મજા મજાની ગાડીઓ હશે. હિંમતનગર, અમદાવાદ, પાલનપુર, શિવપુર, અલગ અલગ પાટણ અને ઘણી બધી એટલી એવી એવી ગાડીઓ આવી છે ને, જે સેકન્ડમાં તો હશે, સારી સારી હશે અને મસ્ત હશે. આજના વિડીયોમાં શરૂઆત કરીએ છીએ હવે આપણે સારી સારી ગાડીઓ જોવા માટે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને ગાડીઓ પસંદ હોય ને સેકન્ડ હેન્ડ, અને જો કોઈ એમ વિચારતા હોય કે ગાડી લેવી છે આપણે, સારી, સારામાં સારી લેવી છે, તો લેવા માટે તમે મને ખાલી ફોન કરવાનું ના ભૂલતા. હું તમને સારી સારી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. ચાલો હવે આપણે પેલો ડાયલોગ મારીએ, હું તમને એક વાત કહું છું. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે એક લાખ નેવું હજાર રૂપિયામાં. હવે આ મોડલ છે તેર અને ચૌદ બંને છે, મોબાઈલ મોડલ બંને છે. અલ્ટો આઠસો એલએક્સઆઈ, ફૂલ કન્ડિશન છે, ગુડ છે. આની પ્રાઇસ પણ કહેવાનો છું, એ તો તમને કહેવું જ પડે. પ્રાઇસ વગર તો ગાડી કેવી હોય કેવી ના લેવી પડે. આનો ભાવ કહી દઉં હવે પહેલાં તમને. આનો ભાવ રાખેલો છે એક લાખ નેવું હજાર રૂપિયા. હિંમતનગરમાં ગાડી છે, ગુડ કન્ડિશન છે, સાચવેલી છે અને હા, આઠસો અલ્ટો છે એ પણ તમને કહી દઉં. અઠ્ઠાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી જોવામાં બરોબર લાગે છે, તમે જોઈ શકો છો, ફોટામાં તો જોઈ શકો છો અને રૂબરૂ પણ આવીને ચેક કરી શકો છો. અને આવીને તમે જોજો, ચેક કરજો, ડિટેલ લેજો. ફોટામાં તમે આવી છે એ તમે જોઈ શકો છો. પછી આગળ આવીને આપણે જણાવી દઈશું. પણ આ ગાડી બેસ્ટ લાગે છે. તો તમને આ ગાડી પસંદ આવી હોય ને, અને આ ગાડી જો તમારે આમ વિચારતા હોય કે લેવી છે, તો કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, આ મોડાસાની ગાડી છે. આ એક લાખ પંચ્યાસી હજાર તમને આપી દેવામાં આવી છે. આ મારુતિ વેગેનર બે હજાર અગિયાર મોડલની છે, છે ગુડ ગુડ કન્ડિશન છે, સાચવેલી છે. ફોટા, ટાયરો ચાર બરોબર છે, નવા છે, એટલે કંઈ વાત નહીં જાય. અને હા, ઉત્તરાયણ કેવી ગઈ એ પણ કોમેન્ટ કરો. તમારે ઉત્તરાયણમાં પતંગ ચકાવ્યા કે ના ચકાવ્યા એ પણ તમે મને કહેજો. ઉત્તરાયણ આ વખત મારી બેસ્ટ ગઈ. એક પતંગ ઉપર મેં કેટલા કાપ્યા છે ખબર છે? એક પતંગ ઉપર વીસ પતંગ કાપ્યા છે, રેકોર્ડ બનાવ્યો છે. એમાં પણ ચાઇના દોરીનો ઉપયોગ કરવાનો જ નહીં. આપણી જે દેશી દોરી આવે ને, જે નોર્મલ દોરી, એનો ઉપયોગ. વીસ પતંગ કાપ્યા તમે એક પતંગ ઉપર, એમાં પણ મસ્ત પતંગ ચકાયો હતો સ્થિર. તો આ ગાડી તમારે લેવી ને એક પંચ્યાસીમાં તો કોન્ટેક કરજો. મારુતિ વેગનર બે હજાર અગિયાર મોડલ. આપણે ખબર છે ને, શોખીન માણસ છીએ, મજા આવી જાય. આપણા સાથે રહો ને તમે એટલે ખુશ જ રહો, બીજું કંઈ નહીં. દુઃખીનો સવાલ ઊભો જ ના થાય. મારી જોડે હોય ને તમે એટલે દુઃખની વાત નહીં કરવાની, સુખ હોય તો જ વાત કરવાની. હવે બીજી બતાવું છું. હવે તમને ગ્રેન્ડ આઈ ટેન બતાવું છું, સારી જુએ છે તો કોન્ટેક કરજો હો ને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ.
આ ગાડી વેચવાની છે, પણ આ મોંઘી છે. આની પ્રાઇસ રાખેલી છે ચાર લાખ નેવું હજાર રૂપિયા. અમદાવાદમાં પડી છે. બે હજાર વીસ સીએનજી છે, first owner, well maintenance Grand i ten છે. ગુડ છે અને સારી છે. વેલ મેન્ટેનન્સવાળી હોય એટલે ગાડી સારી જ હોય, સાચવેલી જ હોય. પણ હા, આ તમને ક્યાં જોવા મળશે? તો અમદાવાદમાં જ પડી છે. અમદાવાદવાસીઓ હોય ને એમના માટે તો જોડે જ પડવાનું છે. અને હા, ગાડીની ડિટેલ આપી દીધી, બધું જણાવી દીધું. ટાયરો, એન્જિન, લુક બધી રીતે કમ્પ્લીટ છે, એટલે કોઈ બીજી પ્રોબ્લેમ નથી આમાં. તો તમે લેવા માટે કોન્ટેક કરજો. સારી છે એટલા માટે કહું છું. બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ વીસ હજાર રૂપિયા મારુતિ વેગેનર એલએક્સઆઈ, બે હજાર અગિયાર મોડલ. અને હા, આ પેટ્રોલ છે કે સીએનજી એ પણ તમને કહેવા છું, પણ પાવરફુલ વિન્ડો છે આમાં, પાવરફુલ સ્ટેરિંગ છે. પછી સેકન્ડ ઓનર છે, ગુડ કન્ડિશન છે. અને જો તમારે જોઈએ તો સાબરમતી બાજુ પડી છે, અઠ્ઠાવન હજાર કિલોમીટર જેવી ફરી ચૂકેલી છે. તો તમે મને કોન્ટેક કરવાનું ના ભૂલતા. પણ સાચવેલી છે, બે વીસમાં વેચવાની છે. બે લાખ વીસ હજારમાં તમને આ મળી જવાની છે. ફોન કરજો જલ્દીથી લેવી હોય તો. હવે તમને બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બે લાખ પંચોતેર હજાર રૂપિયામાં બે હજાર સોળ model WagonR L X I, good condition, C N G છે. અને હા, આ મહેમદાબાદમાં પડી છે, ટુ ઓનરવાળી છે, એલએક્સઆઈ છે. કિલોમીટર સિત્તોતેર હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે, પાવરફુલ ગુડ કન્ડિશન છે અને સાચવેલી છે. ફોન કરજો એટલે તમને આ અપાવી દઈશ. આના પછી છેલ્લી બતાવું છું. હવે આ ગાડી જુઓ, ત્રણ લાખ એકાવન હજાર રૂપિયામાં વેચવાની છે. બે હજાર સત્તર મોડલ, ગાંધીનગરમાં પડી છે, સીએનજી પર પ્લસ પેટ્રોલ છે. બે હજાર સોળ સત્તર મોડલ છે, આમાં ફર્સ્ટ ઓનર અને એક લાખ બાર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જોઈએ તો ફોન કરજો. ફોન કરજો તો હું તમને આ ગાડી અપાવી જ દેવાનો છું અને તમે આને ફેરવજો, પછી તમારે તમારી રીતે તમે ફેરવી શકો છો, પણ સારી છે. ચાલો, વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.